અમરેલી સાવરકુંડલાના ઝાબડ ગામમાં ઓલ ઇન્ડિયા કિસાન ખેત મજદૂર સંગઠન દ્વારા ખેડૂતોના પ્રશ્નો જેવા કે લઘુત્તમ ટેકાના ભાવની સો ટકા ગેરંટી અને તમામ પાકનો સમાવેશ, સ્માર્ટ વીજ બિલ રદ કરવા બાબતે ધરણા, ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ વ્યાજબી દરે આપવા માટે, ખેત પેદાશોના ખુલ્લા બજારમાં પોષણક્ષમ ભાવ અપાવવા બાબત, દિલ્હી બોર્ડર ઉપર ખેડૂતો ઉપર થયેલા ખોટા કેસ પરત ખેંચવા તેમજ રોજ ભૂંડનો ત્રાસ મટાડવા બાબત, ખેડૂતોને ખેતરો સુધી કેનાલો મારફત સિંચાઈ માટેનું પાણી પહોંચાડવા અમરેલીના ભાજપના આગેવાન ડોક્ટર ભરતભાઈ કાનાબાર સાહેબે ટ્વીટ કરેલ મગફળી કૌભાંડની તટસ્થ તપાસ કરાવવા, ખેડૂતોનું દેવું એક વખત સંપૂર્ણ માફ કરાવવા બાબત તંત્રએ તાલુકા મથકે ધરણાની પરમિશન ન આપતા સાવરકુંડલા તાલુકાના ઝાબડ ગામે ઓલ ઇન્ડિયા કિસાન ખેત મજદૂર સંગઠનના ગુજરાત રાજ્યના સંયોજક કનુભાઈ કડદિયાની આગેવાનીમાં ખેડૂતો દ્વારા લોકશાહીની ઢબે ધરણા કાર્યક્રમ કરવામાં આવેલ. Reporter Vanrajbhai Damor, D T news live twenty four, Dhari.
અરે, મારું નામ મહેશ ચોડવડિયા છે. હું આંબરડી ગામનો વતની ખેડૂત પુત્ર છું અને ડૉક્ટર ભરતભાઈ કાનાબાર સાહેબે જ્યારે સરકારમાં રહીને સાચી વાતનું ટ્વીટ કર્યું છે ત્યારે ખૂબ હું પ્રશંસા કરું છું ભરતભાઈ કાનાબાર સાહેબની, કારણ કે અમે જાણીએ છીએ, અમારે પણ ઘણા એવા ફોન આવેલા છે કે વેપારી વર્ગે કઈ રીતે અને કેમ કર્યું, વેપારીને વચેટિયા કમાણા, સીસીઆઈના કેન્દ્રોમાં ખૂબ સસ્તા ભાવે મગફળીની ખૂબ ગુણવત્તા વગરની મગફળી ખૂબ મોટા પાયે સીસીઆઈ કેન્દ્રોમાં વેચાણ કરેલ છે, જેની તમામ લોકોમાં લોકમુખે ચર્ચા થઈ રહી હતી. ત્યારે ભરતભાઈ કાનાબારે સાહેબે જે ટ્વીટ કર્યું છે કે વચેટિયા અને વેપારીઓએ મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે લાખો કરોડો રૂપિયાનો, ક્યાંક ને ક્યાંક તે સત્ય હોય એવું જણાય આવે છે, કારણ કે એમની તટસ્થ તપાસ થવી જોઈએ અને આવું કૌભાંડ ડામવું જોઈએ, જેથી કરીને સત્ય અને સાચા ખેડૂતો જે હોય એ સીસીઆઈમાં પોતાનો પાક વેચતા વંચિત ન રહી જાય. અને મને તો ધ્યાન ઉપર આવ્યું છે કે ઘણા ગામડાઓની અંદર સરકારના ઈશારે કેમ વીસી હોય છે, એ પણ જ્યારે ભાજપ પક્ષના જે ખેડૂતો હોય એનું રજિસ્ટ્રેશન પહેલાં કરતા હોય છે અને એની વિરુદ્ધ જે કોઈ કાં પ્રવૃત્તિ કે લોકશાહીની ઢબે અવાજ ઉપાડતા હોય તો એનું રજિસ્ટ્રેશન નથી થતું ને એવા સાચા ખેડૂતો વંચિત રહી જાય છે. ત્યારે ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે ભરતભાઈ કાનાબાર સાહેબે જે ટ્વીટ કર્યું છે એની તાત્કાલિક ધોરણે તટસ્થ તપાસ થવી જોઈએ અને એવા વચેટિયા વેપારીઓ જે કોઈ હોય જેણે આવું કૌભાંડ કર્યું હોય એને સરકારશ્રીએ ખુલ્લા પાડવા જોઈએ. અને હું તો કહું કે આ સીસીઆઈ માં ખરીદી કરવાને બદલે ભાવાંતર યોજના જ આપણા રાજ્યની અંદર ને દેશમાં લાગુ કરવી જોઈએ, જેથી કરીને ખેડૂતને જે સરકાર આપવા માંગે છે તે એમને જે ઓછું મૂલ્ય મળતું હોય પાકનું, એના ઉપરના જે પ્લસ એને દેવા હોય સીધા ખેડૂતના એકાઉન્ટમાં આવી જાય. તો આ કોથળા કૌભાંડ, આ ગોડાઉન રાખવા, ખોટા કર્મચારીઓ રાખવા, આ બધી રકઝક નીકળી જાય અને સરકારને જે ખર્ચો થાય બસ અઢીસોથી સાડા ત્રણસોનો મગફળીમાં ગેપ હતો અને એ સિવાયનું આ કેટલાય સીસીઆઈમાં સાહેબો રાખવાના, ગોડાઉન રાખવાના, કોથળા, એ કેટલોય ખર્ચો સડી જાય છે. તો આ ઝંઝટ જ બધી નીકળી જાય ને ભાવાંતર યોજના તાત્કાલિક ધોરણે લાગુ કરવી જોઈએ એવી મારી વિનંતી સાથે લાગણી માગણી છે.